બોલો દેવ હાત્રા કી જય. આમલા મુંગલ જય. આમલા મુંગલ. આંબા ટુયા રાણી કી. આંબા ટુયા રાણી કી. સોપુરસા પરિવાર કી. સોપુરસા પરિવાર કી જય. મોગરા માતા કી જય. મોગરા માતા કી. આજરોજ અમે સોપુરસા પરિવાર વતી પૂર્વજો વંશજોથી અમે દેવહાત્રાના પૂજાપાઠ તરીકે દેવહાત્રાનું પૂજાપાઠ કરીએ છીએ. આજનો અમારો અહીંયા આવવાનું કારણ એક હતું કે ઘણા બધા લોકો અવારનવાર અલગ અલગ લોકો આવતા હોય છે, ત્યારે અહીંયા બધા જ પૂજાપાઠ કરી જાય છે, પરંતુ ખરેખર છે જે આદિવાસી જે દેવી દેવતાઓનું અહીંયાથી સ્થાન જતું રહે છે, જ્યારે મૂળ જે પરિવારના છે વંશજો છે તે હજુ પણ અહીંયા છે. અને જે આ હાત્યા બિલનું અહીંયા બોર્ડ મારેલું છે દેવહાત્રાનું, ત્યાં જુનારાજ જેમનો સીમ આવેલું છે ત્યાં સોપુરસા પરિવારનું દેવસ્થાન આવેલું છે. જ્યારે અહીંયા દસ બાર વર્ષથી મહાદેવની મૂર્તિ અને આ અન્ય મૂર્તિઓ પણ દેખવા મળે છે. જ્યારે આદિવાસીના દેવી દેવતાના જે મૂળ જે પરિવારના જે પૂજાપાઠ કરી જાય છે તેને સાઈડ પર મૂકી જાય છે. તો અમારે એટલું જ કહેવું છે કે અહીંયા જે ખરેખર પરિવારના વંશજો છે તે અહીંયા અન્ય પૂજાપાઠ કરતા છે, જેમ કે દેશી દારૂ હોય કે પછી મરઘા હોય કે બકરા હોય કે ઈંડા હોય, આવું બધું ઘણું બધું ચડાવતું હોય છે. કારણ કે અમે પણ મહાદેવના પૂજારી છે, પૂજાપાઠ કરીએ છીએ, પરંતુ અહીંયા બધું જ શોભતું નથી. અમે પરિવાર વતી એટલી જ વિનંતી કરીએ છીએ કે અહીંયા મહાદેવનું જે મૂર્તિ છે અને મહાદેવનું મંદિર આજુબાજુમાં ઘણી બધી જગ્યા છે ત્યાં બનાવે તો અમે પણ ત્યાં દર્શન કરીશું. અને જે વંશજો અહીંયા પૂર્વજોથી પૂજાપાઠ કરે છે તે કાયમ માટે અહીંયા દર વર્ષે પૂજાપાઠ થાય છે. એટલે અમે અહીંયા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના બસોથી ત્રણસો વડીલો અહીંયા ભેગા થયા છે અને અમે વિનંતી કરીએ છીએ કે જેથી કરીને જે જે વ્યવસ્થા કરનાર વ્યવસ્થાપકો જે બાજુમાં બનાવે એવી અમારી અપેક્ષા છે અને માંગ છે. બોલો દેવ હાત્રા કી, બોલો દેવ હાત્રા કી, સોપુરસા પરિવાર કી, સોપુરસા પરિવાર કી જય. આમલા મુંગલ.
આ બધા જે છે એ આખા ચપુડસા પરિવારના છે. ચપુડસા પરિવાર એ બહુ મોટો પરિવાર છે.
એ અત્યારના અમારા એમાં લિસ્ટમાં એકસો પંદર ગામ છે, ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ. ત્યાંથી અમે બધા ભેગા થયા છે. એટલા માટે ભેગા થયા છે આજે કે આ જે મૂળ સ્થાન અમારું જે છે દેવહાત્રા, એ અમારો ધણીનું છે. દેવહાત્રા એ સપુરસા પરિવાર જે છે એના કુળદેવ છે અને એ કુળદેવની પૂજા અમે વર્ષોથી કરતા આવ્યા છે. અમારા વડીલો વડવાઓ બધા વર્ષોથી એ કુળદેવની પૂજા કરતા આવ્યા છે. એને લાગે છે મરઘો, ઈંડું, પછી બકરો, આ બધી પૂજા વિધિ જે છે, દારૂ એ તો આદિવાસીના એમાં છે જ, એટલે દારૂ પણ અહીંયા ચડે છે. જ્યાં બીજા કોઈ લોકોએ આવીને આ અમારા પરિવારના કુળદેવના સ્થાનકમાં બીજા કોઈ વ્યક્તિએ આવીને જે મહાદેવનું અને શિવલિંગનું અને બીજી જે મૂર્તિઓ મૂકે છે, એને આજે અમે એવું કહીએ, વિનંતી કરીએ છીએ કે એ જગ્યા પરથી ખસેડે. આ અમારું મૂળ સ્થાન છે, દેવસ્થાન છે, અમારા પરિવારના દેવનું સ્થાન છે, એટલે અમે એનો હક માંગીએ છીએ. આજે એ સ્થાન પર અમારો હક છે, અમારા પરિવારની મૂળ રીતિ રિવાજ પ્રમાણે અહીંયા વિધિ થાય છે, જે વિધિ બીજે આ મૂકવાથી અમે કરી શકતા નથી. એટલે અમારી વિનંતી છે કે આ અહીંથી ખસેડી લેવામાં આવે. બીજું કે એ અમારા કુળદેવ કેવી રીતે છે, અમારા દરેક પરિવારમાં એની દર વર્ષે પૂજા થાય છે. હા, એ દર વર્ષે પૂજા થાય છે, દરેક વ્યક્તિ પૂજા કરે છે દેવહાત્રાની અને આમલા મંગલ. દેવહાત્રાનો મોટો છોકરો જે છે એ આમલા મંગલ છે અને આમલા મંગલને આ બધું દેવહાત્રાએ હાથો આપેલો, જેના આધારે ગમાણ પૂજન જે થાય છે એ ગમાણ પૂજન સપુરસા પરિવારના ગમાણ પૂજનમાં આમલા મંગલની પૂજા થાય છે અને દેવહાત્રાની પૂજા થાય છે. દેવહાત્રા એ આમલા મંગલના પિતા છે, એ અમારા કુળદેવ છે. જેથી કરીને આ જગ્યા પર આટલા બધા અમે ભેગા મળીને આવ્યા છે. અમને જાણ મળી વિડીયો દ્વારા, ઘણા વડીલો અહીંયા પૂજા કરવા આવે છે, એ બધા એ વાત કરી, ઘણી મિટિંગો થઈ, એમાં આ બધી વાતો આવી, એટલે અમે આજે એના માટે જ આવ્યા છે કે જેથી કરીને અમારા જે ધર્મ કુળદેવનું જે સ્થાન છે ત્યાં અમે જ વિધિ કરીએ, અમારા જ રીતિ રિવાજ પ્રમાણે થાય. એટલા માટે અહીંયા જે મૂકવામાં આવેલ છે મૂર્તિઓ એ મહેરબાની કરીને ખસેડી લેવામાં આવે.